સમાજના સૌ આગેવાનો, લાખોની સંખ્યામાં આવેલા સૌ શ્રદ્ધાળુ ભાઈઓ અને બહેનો, નમસ્કાર, જય ઠાકર. સૌથી પહેલા તો હું ભરવાડ સમાજની પરંપરા અને સૌ પૂજ્ય સંતોને, મહંતોને આ સમગ્ર પરંપરા માટે જીવન ખપાવી દેનાર સૌને શ્રદ્ધાપૂર્વક પ્રણામ કરું છું. અને આજે તો ખુશી અનેક ગણી વધી ગઈ છે. આ વખતે જે મહાકુંભ થયો, આ ઐતિહાસિક મહાકુંભ હતો, પણ આપણા માટે ગૌરવની વાત એ કે મહાકુંભના આવા પુણ્ય અવસરે મહંત શ્રી એમાં લગાતાર વેક્સિન લેવી પડતી હોય છે, તો આપણા પશુઓ આ બીમારીમાંથી બહાર આવી જાય. આ પણ કરુણાનું કામ છે. હવે સરકાર મફત વેક્સિન આપે છે. આપણે નક્કી કરીએ કે આપણા સમાજ પાસે જેટલું પણ પશુધન છે એને આ વેક્સિનેશન અવશ્ય કરાવીએ, નિયમિત કરાવીએ, તો આપણને ભગવાન શ્રી કૃષ્ણના નિરંતર આશીર્વાદ મળશે, આપણો ઠાકરિયો આપણી મદદમાં આવશે. અને અમારી સરકારે એક બીજું મહત્વનું કામ કર્યું છે. પહેલાં ખેડૂતો પાસે કિસાન ક્રેડિટ કાર્ડ હતું, હવે આપણે એ કિસાન ક્રેડિટ કાર્ડ પશુપાલકો માટે પણ એનો આપવાનું નક્કી કર્યું છે. આ કિસાન ક્રેડિટ કાર્ડના કારણે પશુપાલકો બેંકમાંથી ખૂબ ઓછા પૈસે, ઓછા વ્યાજે એમને પૈસા મળી શકે પોતાના કારોબારના વિસ્તાર કરવા માટે. ગાયોની